આ છે વરિયાળી, એકદમ મસ્ત છે. હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, તો સ્વાગત છે બધાનું આપણી ચેનલ પર. તો અત્યારે હું આવ્યો છું ધરવાળા, મતલબ ધરવાળા પહોંચ્યા નથી, ધરવાળા જઈએ છીએ. જો આ ધરવાળા ચોકડી ઊભા છે, આ રસ્તો જે જાય કાચો રસ્તો, એ ધરવાળા કાચો તો નહીં, મતલબ નાનો રસ્તો. ને પાછળ ઊભા એ એક મારા મમ્મી છે, એક મારા માસી છે, એક મારા માસાઈ છે, મારા પપ્પા ને હું ચાલીને આવ્યો છું. કેમ કે નવી નવી શીખ્યો છું તો થોડુંક એવું હતું કે અત્યારે પહોંચી ગયા છે એ ધરવાળા. અને લેવું માસી ને માસી ઊભા છે, માસીને સીતારામ કરતા હું. તો અહીંયા ઘણા બધા બોર છે ભાઈ, ગામડામાં બોર બહુ હોય છે, બોરના ઢગલા હોય છે ગામડામાં. આ હાઈવે ભાવનગર રાજકોટ હાઈવે. આ જો બેઠા છે, આ બાજુ બેઠા કાને બાંધીને મારા મમ્મી, વચ્ચે મારા માસી, આ બાજુ મારા માસી. ત્રણેય બેનો ઘણા ટાઈમે મળ્યા હતા, વાતું એ વળગ્યા છે. અને ભાઈ આ ગાડી છે મારા ભાઈ ધર્મેશની, જો કે એ અહીંયા છે નહીં એટલે ગાડી અહીંયા જ છે. તો હવે ધીમે ધીમે આ ગાડી હું મતલબ શીખી ગયો છું. હવે જ્યાં જવું હોય ત્યાં ક્યારેક ક્યારેક લઈ જઈશું આપણે આ ગાડી. બધા બેઠા છીએ. ધરવાળા મારું મોસાળ છે. ત્યાં જો જે મંદિર છે એ મારા માસી મારા મમ્મીની કહે છે કે એ વરુડી માતાનું મંદિર છે. પહેલાં નાનું હતું પણ હવે સરસ બની ગયું છે. મિત્રો પહોંચી ગયા છીએ તો પછી હવે તડકો થઈ ગયો છે તો કોટને મૂકી દઈએ એક સાઈડ. કોટને મૂકી દીધી હવે અને કોટને આ છે આપણી ઠાર કયો જે કયો એ. આ છે મારા માસા. માસા મૂકી દો અંદર, અંદર મૂકી દો. તો હજી માસીની બીજા માસી, મારે ચાર માસી છે તો બે આવી ગયા, હજી એક આવે છે તો એની રાહ છીએ. ત્યાં સુધી અહીંનું બધું એ ખૂબ સરસ બધું બેહવાની ટેબલ ખુરશી મતલબ હિંચકા બહુ મસ્ત વ્યવસ્થા છે. જો તોપ જેવું નાનું એવું મસ્ત બનાવ્યું છે બંને સાઈડ. બેસ્યું અને જ્યાં સુધી કોઈ ના આવે ત્યાં સુધી બેસવાનું છે. તમાકુ ખાય એવું લાગે છે. અમે મમ્મીની બેઠા છે. તો ચાલો મળીએ પછી.
બિચારા કે બધા બધા ઓટા દે કે શરદભાઈ.
માસીની વાતો ખૂટતી નથી. પાટીએ પહોંચી મળ્યા.
ગાડી ઉપરથી બહુ આવ્યા અહીંયા તો.
અહીંયા થયા તો ઈ મોટા.
એ ભાનુભા. આ મધુ બાપુ.
અને દરેક પરિવારમાં બાપ એવું નથી, નાના મોટા પ્રશ્નો તો રહેવાના.
આપણને 12 વાગ્યાનો આપણી કથાનો ટાઈમ છે અને 12:30 થઈ જાય તો આપણે અહીંથી ઊભું થવાનું મન ન થાય કે ભાઈ ના ના મજા આવે છે. શું કામ? શરીરની ફરખાય છે એટલે. બાકી શરીરની થોડું થોડું લાંબુ કરી નાખો ચક્કર, એટલે બધા આવી જાઓ. હવે જોજો સસરા. હવે જોજો નણંદ બાના ખેલ રે, જાવ ગમ નથી. હે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતો નથી. ન કરી શકો કે આ વ્યક્તિ આવી છે. જીન્સના પેન્ટના ટી શર્ટ પહેરેલું હોય ને તો એ કદાચ એ કોઈ પરમાત્માનો પરમ ભક્તો હોઈ શકે. એ દંભ નથી કરતો, પણ રોડમાંથી
ઊભા રહી જાઓ, ઊભા રહી જાઓ. તો ચાલો હવે જમી લઈએ. બને છે.
તો જો આ નવું રામજી મંદિર બને છે ને અયોધ્યા જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા છે 22 જાન્યુઆરીએ, ત્યારે અહીંયા હારો હાર અહીંયા પણ પ્રાણ પ્રતિષ્ઠા એ જ દિવસે રાખેલ છે. બહુ સરસ. કલર કામ બધું ચાલુ છે અને બધા જોવે છે.
દાદાની થાય ઓલું ન ફરે, ન ફરે. અમાર કનાનમાં બનાવ હનુમાનજી ને. હનુમાનજી નો જ ફરે.
બહુ સરસ મંદિર બન્યું ભાઈ. રામજી મંદિર તૈયાર થઈ ગયું છે અને અયોધ્યા જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા છે તે દિવસે જ છે હારવાર. જો બધા જોવે છે. બાજુમાં બીજા મામાનું ઘર છે, તો હાલો અહીંયા જઈએ હવે અંદર.
મારું એને તારું છે. હે બેન, અત્યારે ક્યાં? અત્યારે ભગવાન ક્યાં બેહાર્યા છે? અહીંયા વાંચીને ઘીરે છે. હે સારું.
એ આ પગથિયા જ મંદિર ઉપર જાય. અહીંયા કલર કામને ડોલું પડી છે, અહીંયા કામ હાલે છે. કંકોત્રી અહીંયા ઉપર ગયા. જૂની યાદો.
અને ઓલા તો મુંબઈ રહે.
હા, જો મારા મમ્મીને એનું ગામ છે એટલે જ વર્ષો જૂની યાદો કરે કે અહીંયા અમે. કેટલું મસ્ત ઘર છે જુઓ. આ છે વરિયાળી.
પૈસા ધોવા ત્યાં આપણે ક્યાં જોતા? હે, તો આપણે કાંઈ જોતા જ નથી કોઈના. માણસાય હોય આવ.
આ છે વરિયાળી, એકદમ મસ્ત છે. આ છે અહીંયા આગળ જો ભેંસના બચ્ચા. સરસ ઘર છે મામાન ઘરે પહોંચી ગયા ને ત્યાં બેઠો છે ભાઈ શ્રેયુભાઈ અમારી હારે. બોલો શ્રેયુ.